એક વસ્તુ કહેવાની ખૂબ જ ઈચ્છા થાય કે વાહ ક્યાં કહેને, વાહ ક્યાં કહેને. ખૂબ સરસ, ખૂબ જ સરસ. આજે મન એટલું આનંદિત થઈ ગયું છે. અહીંયાથી જ્યારે આરતી કરવા ઉઠીને હું ગયો, ઠાકોરજીનું મુખારવિંદ એટલું ખિલખિલાઈને હસતું હતું. આટલા બધા સખાઓ ને આટલી બધી ગોપીઓ નૃત્ય કરતી હોય, મનાવતી હોય, એમને આનંદિત કરતી હોય અને શ્રી પ્રભુ પ્રસન્ન ના થાય એવું તો બને જ નહીં. એટલે ખરેખર સુખધામમાં સુખધામની અનુભૂતિ થઈ રહી છે. અને ખાસ કરીને બહુ જ ગર્વની અનુભૂતિ કરું છું કે પુષ્ટિ સંપ્રદાયની બધી જ પાઠશાલાઓમાં ત્રીજા ખંડની પાઠશાલાઓ એટલી સરસ રીતે પરફોર્મ કરી રહી છે કે ન કેવલ હમણાંની જનરેશનને પણ આવતી બે પેઢીને બી સુધારશે. જે બાળકો હમણાં સંસ્કાર લઈને મોટા થઈને દેશ પરદેશ જશે, એમના બી જ્યારે બાળકો થશે તો એ આગ્રહ રાખશે કે એ પાઠશાલામાં જોઈન થાય, શીખે પુષ્ટિ સંસ્કાર. આજના સમયમાં ગ્લોબલી જ્યારે આખી દુનિયા કનેક્ટ થઈ ગઈ છે ત્યારે સંસ્કાર જ એવી મૂળ ધરોહર છે જેને આપણે જાળવીને રાખી શકીએ છીએ કે જે આપણું કલ્ચર અને આપણી બધી જ સંપ્રદાયની પદ્ધતિઓને આગળ અનુસરણ કરવામાં આપણને હેલ્પ કરી શકે છે. હું અમેરિકા ગયો હતો ત્યારે એક નાના બાળકને એક બહુ જ સ્ટ્રિક્ટ રૂલ હતો કે જ્યાર સુધી ઘરમાં રહીએ ને ત્યાર સુધી કમ્પલસરી ધોતી અંગરખી પહેરવીને તિલક લગાવો. હવે એ બાળક હમણાં મોટો થયો અને એનાથી મેં ફોન ઉપર વાત કરી, એ કહે છે કે હવે હું જોબ પર બી તિલક લગાવીને જાઉં છું, બહાર કોઈ જગ્યાએ જાઉં છું તો એ તિલક લગાવીને જાઉં છું. હવે પુષ્ટિ સંપ્રદાય નહીં પણ ભારતીય સભ્યતામાં 1200 ધર્મ એવા છે કે જેમાં માથા ઉપર કોઈના કોઈ નિશાની, ઠાકોરજીનું કોઈ ચિહ્ન ધારણ કરવામાં આવે છે. તો એ આપણે કેમ ગર્વથી નથી કરી શકતા? અને ધન્યવાદ છે આ પાઠશાલાના બધા જ ટીચર્સને અને અન્ય પાઠશાલાઓના બધા જ ટીચર્સને જે પોતાનો સમય ફાળવી આપને શિક્ષણ આપે છે કે જે વલ્લભે આ ધરતી રૂપી કૃપા કરી છે અને ભાવનો બીજ જે જીવને આપ્યો છે એને પાણી આપવાનું, એને પોષણ આપવાનું કામ આ ટીચર્સ કરી રહ્યા છે. એટલે ખૂબ ખૂબ હું એમનો ધન્યવાદ કરું છું.
આજના પરફોર્મન્સમાં એક વસ્તુ જોઈને પર્સનલી મને બહુ જ મજા આવી કે ડાન્સ પરફોર્મન્સ જ્યારે ચાલતું હતું ને ત્યારે નાના કનૈયાજી અમારા બહુ જ આનંદિત હતા, એકદમ આગળ જે ઊભા હતા. અને એ જ વસ્તુ જોઈને મને યાદ આવે છે કે સુધ ન રહી જબ હરિધૂન સુની, કે હરિની ધૂન જ્યારે વાગે ને એ શબ્દો કે એ અગર ધૂન કાનમાં પડી જાય ને તો વૈષ્ણવને જીવ માત્ર એની ભાન ભૂલી જાય છે. અને મને આજે એવું લાગે છે કે સમયનો, ટાઈમનો સૌથી વધારે સદુપયોગ કરતો કોઈ મંદિર હોય તો સુખધામ. જેમ પહેલા કહેવામાં આવ્યું કે અઠવાડિયામાં એક જ દિવસ, એ એક દિવસમાં બી એક જ કલાક, તો એક દિવસે એક કલાકનો સદુપયોગ કેવી રીતે ગ્લોબલી કરવું એ આ પાઠશાલા બહુ જ સારી રીતે કરી રહી છે. અને એ